સુરતમાં નશીલા પદાર્થોને તેમાં પણ ગાંજાનો હાલ પૂરજોશમાં વેપલો થઈ રહ્યો છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસાના વડોદગામ હરિહમનગર સોસાયટી પાસેથી અને સચિન પલસાણા હાઈવે ભાટિયા ટોલટેક્સથી આગળ ભાટિયા ગામ તરપ્રસ્થિતિ ગાંજાના લાખો રૂપિયાના જથ્થા સાથે બે યુપીવાસીને જેટલી પાડ્યા છે સુરતમાં નશીલા પદાર્થોનો વેપાર છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં પૂર જોશમાં ચાલી રહ્યો છે અને તેમાં પણ ગાંજાનો વેપાર કરનારોને જાણે બખા થયા હોય તેમ લાગી રહ્યું છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પાણેસરાના વડોદામ હરિયોમ નગર સોસાયટી પાસે તથા સચિન પલસાણા હાઇવે ભાટિયા ટેક્સી આગળ ભાટિયા ગામ તરફ જવાના રસ્તાથી મોપેડ અને મહિન્દ્રા કંપનીનું બોલેરો ગાડીમાં બસો અગિયાર કિલો એટલે કે એકવીસ લાખ ઓગણીસ હજારથી વધુની કિંમતના ગાંજાની હેરાફેરી કરનારા બી યુપીવાસીઓ એમાં મંગલ પ્રેમચંદ તિવારી અને ધનંજય રાજપૂત પટેલને ઝડપી પાડ્યા છે પોલીસે તેઓ પાસેથી ગાંજા સાથે બોલેરો ગાડી અને એક્સાઇઝ મોપેડ સહિત છવ્વીસ લાખ ઓગણા હજારથી વધુની મતા કબજે કરી હતી જ્યાં તેઓ પાસે ગાંજો મંગાવનારા ભોલા નામની સામે પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે જો અમારા એક અભિયાન સુરત શહેરમાં ચાલ રહ્યા છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી ઉસી કે તહત દો સો કિલો ગાંજા જીસકા કુલ વજન દો સો ગ્યારા કિલો નાઇન્ટી ફાઇવ ગ્રામ્સ થાત इक्कीस लाख उन्नीस हज़ार पाँच सौ रुपये होती है कल ये सीजर पुलिस के द्वारा किया गया ये सचिन पलसाना हाईवे बाटिया गांव की तरफ जाने का जो ब्रिज के बाजू में रास्ता है वहाँ एक मोपेड पर एक अपराधी इसकी पायलटिंग कर रहा था कि आगे पुलिस की चेकिंग तो नहीं है पहले पुलिस ने उसको पकड़ा और उसके बाद पीछे आने वाली बोलेरो गाड़ी को पकड़ा जिसमें से ये गांजे का बड़ा जत्था बरामद किया गया है ये कहाँ से आ रहा था इसका सोर्स तो उड़ीसा ही है वहाँ से सप्लायर कौन कौन थे ये पूरा इन्वेस्टिगेशन अभी क्राइम ब्रांच की टीम कर रही है जो लोग पकड़े गए हैं पहला है मंगल सन ऑफ प्रेमचंद राम शिरोमणि तिवारी ये गोड़ादरा में रहता है और दूसरा है धनंजय सन ओफ मेवालाल पटेल ये पांडेसरा में रहता है ये दोनों मूल वाराणसी और अलाहाबाद यूपी के रहने वाले हैं लेकिन अभी गोड़ाद्रा में रहते थे एक आरोपी वहाँ से भागने में सफल हुआ उसका नाम है भोला उसकी तलाश अभी पुलिस कर रही है સુરત આમ છેલ્લા ઘણા સમયથી નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે અને તેમાં પણ ધની બરબાદ કરતા એન્ડવી ડ્રગ્સ ગાંજા ચોરસ સહિતનું વેચાણ ધમધોકા ચાલી રહ્યું છે જેને હવે ખરેખર ડામોની જરૂર છે નહીં તો આવનાર સમયમાં આપણી યુવા પેઢી નસેડી બનશે તેમાં કોઈ બેમત નથી અઝર કુરીશી જી